નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ખાતે બ્રેઇન ડેડ યુવાનના ફેફસા, હૃદય અને બંને કિડનીનું દાન કરવામાં આવ્યું છે. bhavnagar માં પ્રથમ વખત બ્રેઇન ડેડ વ્યક્તિના ફેફસાનું દાન કરવામાં આવ્યું છે. baravala તાલુકાના polarpur ગામના યુવાન ચેતનભાઈ જાદવને અકસ્માતમાં ઈજા થતાં તેમને સારવાર માટે bhavnagar sir Takhtsinhji hospital ખાતે દાખલ કરવામાં આવ્યા હતા. સારવાર દરમિયાન ચેતનભાઈને તબીબ દ્વારા બ્રેઇન ડેડ જાહેર કરવામાં આવ્યા હતા. હોસ્પિટલના ડોક્ટરો દ્વારા angdan અંગે ચેતનભાઈના પરિવારોને સમજાવવામાં આવતા પરિવારજનો દ્વારા ચેતનભાઈના બંને ફેફસા, હૃદય તેમજ બંને કિડનીનું દાન કરવામાં આવ્યું હતું. હોસ્પિટલ તંત્ર દ્વારા પોલીસની મદદથી green corridor કરીને ચેતનભાઈના બંને ફેફસાને મુંબઈ હોસ્પિટલ તેમજ કિડની અને હૃદયને અમદાવાદની હોસ્પિટલ ખાતે મોકલવામાં આવ્યા હતા. bhavnagar માં આ 81મો angdan થયું હોવાનું તબીબે જણાવ્યું હતું.